વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપત દીદી યોજના બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાની બહેનોને કુલ ત્રણ કરોડ ચોરાશી લાખ તોતેર હજારની સહાય અપાય લખપતિ દીદી યોજનામાં મહિલાઓને રોજગાર લક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા પાંચ લાખ સુધીનું વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે તેવું કહેવાય છે મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લગપત છે યોજનાના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના બે હજાર કાર્યક્રમ યોજાયો જેમાં કુલ ત્રણ કરોડ સહાય વડાપ્રધાન

છાસઠ સીસી લોન ધિરાણ સાથે કુલ ત્રણ કરોડ ચોરાશી લાખ હજારની સહાય અને સન્માનપત્ર આપવામાં આવ્યા સહાય થતી મહિલાઓ આત્મનિર્ભર આર્થિક રીતે સશક્ત બની શકશે આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિકભાઈ ઠાકરે કહ્યું સમાજના અંતિમ છેડાની મહિલાઓને સમાજના મુખ્ય વ્યવહારમાં લાવી શકાશે મહિલાને પાંચ લાખ સુધીની વ્યાજમુક્ત લોન સહાય આપવામાં આવશે જેથી તે આત્મનિર્ભર અને સ્વનિર્ભર બની શકે પોતાના સપના સાકાર કરી શકાશે આ યોજનાથી મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી તેમના જીવન ધોરણમાં સુધારો કરી તેમના નવા કૌશલ્ય શીખવી અનવી તાલીમ આપી અને મહિલાઓ માટે રોજગારીની વધુ તકો ઊભી કરી શકાશે તેમજ સમાજના વિકાસમાં મહિલાઓને સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રોત્સાહિત કરી શકાશે આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આરઆઈ શેખ જિલ્લા લાઇવલીહુડ મિશન મેનેજર શ્રી તેજસ વ્યાસ

આજરોજ પાલનપુર ખાતે બનાસકા બનાસકાંઠા જિલ્લાનો લખપતિ દીદી કાર્યક્રમ જેમાં આજે આપણા સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપવાના છે આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા જિલ્લાની અનેક દીદીઓને અનેક બહેનોને અનેક માતાઓને ત્રણ કરોડ ચોર્યાસી લાખ જેટલી સહાય આપવામાં આવી અને આ સહાય દ્વારા મોદી સાહેબનું સ્વપ્ન કે જે આત્મનિર્ભર મહિલા બને આત્મનિર્ભર બહેન બને આત્મનિર્ભર માતા બહેન થકી આત્મનિર્ભર સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય એ હેતુસરના આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ લાભ આપવાનો મને મોકો મળ્યો જે સમાજના અંતિમ તબક્કામાં અંતિમ વર્ગમાં રહે છે એને કેવી રીતે એનો હાથ પકડી અને એને કઈ રીતે આત્મનિર્ભર બનાવવું એના માટે પાંચ લાખ રૂપિયા સુધીની સહાય વ્યાજ મુક્ત લોનની સહાય અને એના થકી એ દીદીને એ બહેનને એ માતાને કેવી રીતે ને આત્મનિર્ભર બનાવવાનું એ માટેની આખી આ યોજના છે આ યોજનાના આજે જે કાર્યક્રમ આગળ જે પણ થવાનો છે એની અંદર જયારે વાત કરું એ પેલા મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી એમના જીવન ધોરણમાં કેવી રીતે સુધારો કરી શકાય એની એક ખૂબ જ ઉમદા વાત છે સાથે સાથે નવા કૌશલ્યો શીખીને મહિલાઓને રોજગારીની વધુ તકો કેવી રીતે મળી શકે અલગ અલગ તાલીમ થકી કેવી રીતે મહિલાઓ સ્વરોજગાર શરૂ કરવા માંગતી મહિલાઓને નાણાકીય સહાય અને સાથે સાથે તાલીમની સહાય પણ કેવી રીતે મળી શકે મહિલાઓને સમાજના વિકાસમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે કેવી રીતે વધુમાં વધુ પ્રોત્સાહિત કરી શકાય